સુરતના ખટોદરા વિસ્તારમાં ગણેશ આર્ટિસ્ટના પંડાલમાં અજાણ્યાઓએ પંદર જેટલી શ્રીજીની મૂર્તિઓને ખંડિત કરી હોવાનો વીડિયો વાયરલ થયો છે. સુરતમાં ફરી એક વીડિયો વાયરલ થયો છે, જેમાં સુરત શહેરના યુનિક હોસ્પિટલ પાસે આવેલ ગણેશ આર્ટિસ્ટના પંડાલમાં અજાણ્યા શખ્સોએ પંદર જેટલી ગણેશજીની મૂર્તિઓ ખંડિત કરી હોવાનો વીડિયો વાયરલ થયો છે, જેને લઈ સ્થાનિકો સાથે ગણેશ ભક્તોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
આજ બપોરે ચારથી પાંચ વાગ્યાના આજુબાજુ રામ અવનીદાસ અવની દેવીનાથ નામના મૂર્તિકાર છે, પોલીસને જાણ કરી કે પોતાના પંડાલમાં એને બસોથી અઢીસો મૂર્તિઓ બનાવેલી છે. જે મૂર્તિકાર છે ને માટીની મૂર્તિ બનાવવાનું કામ કરે છે. ત્યાં દસથી બાર મૂર્તિઓ જેવી છે, જે મૂર્તિઓને આંગળીઓનું ભાગે નુકસાન થયેલું છે એ માહિતી આપી. ત્યારબાદ પોલીસે ત્યાં જઈ તપાસ કરી અને મૂર્તિકારને બીજાને પૂછપરછ કરતા એ છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી મૂર્તિઓ બનાવવા માટે પંડાલ નાખ્યો છે અને માટીની મૂર્તિઓ પર્ટિક્યુલરલી બનાવે છે. તો એનું કેવું છે કે મારા જોડે વીસ એક મજૂર, વીસથી પચીસ મજૂર છે અને દિવસ દરમિયાન હજારો લોકો મૂર્તિઓ સિલેક્ટ કરવા અને પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બનીને જોવા માટે આવતા હોય, સાથે પરિવારને બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે. માટીની મૂર્તિઓ છે, ભેજવાળું વાતાવરણ, જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે, જે સામાન્ય ટચ કરવાથી અથવા કોઈ નાની મોટી મૂર્તિઓ મારતી બહારની ઓર્ડરની મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન બી એને નુકસાન થઈ ગયેલાનું જણાઈ આવે છે. હાલ કોઈ ગુનાહિત છે કે નહીં એ બાબતમાં પોલીસ તપાસ થઈ, પણ પ્રાથમિક તપાસ દરમિયાન એવું કંઈ જણાઈ આવતું નથી અને પોલીસ આ બાબતે મૂર્તિકારને બી રાખી હવે રાખી કે પોલીસની મૂર્તિઓ અલગ અલગ થોડા દૂર દૂરના અંતરે રાખી, જેના કારણે ઇઝીલી મૂર્તિઓ જે માણસોને જવર અવર જવરના કારણે તૂટે ને નુકસાન ના થાય.